કાઢ્યો છે ગાનો ગાનો પડી રહી આવ્યો કાયું પંદર વીસ દાડા કાઢ નાખ્યા. આ શેઠ શિકારમાંથી ઓ માર્યો ને તો કોમ કરાય કરાય કરાય. આ કોમ ના પત્યું હોય બીજું કોમ, આ પેલું ના પત્યું ત્રીજું કોમ. આ ગાને બાર વાઢે ના ખાવ લાગે માત્ર પા ગાડ વાઢ ના ખાયો. સારું છે તે હું તાકડ ના આવી ગયો અને મારો ગો કાઢ નાખો. આ માઇકલા બાજુ ગાડ વાઢો પડો પણ શેઠીઓ સેવો છે તે બધા પૈસા મારા મારે કાપી લેવાનો છે, મારે તો કોઈ નહીં બતાવે. આ આ શેઠા જેવો મૂરખનો સરદાર મળ્યો હોય ને તો કશું હાલતો જ નહીં, રૂપિયો વાપરવાની હાલતો. એ તો ક્યાં દિવાળીનો બોન બોના જો તે કોઈક બોનું કાઢ્યું, પગમાં આ થયું આ પેલું થયું છે, એમ કઈ દવાના પૈસા લઈને જો જોવું તારનો આજે લમડો કાઢ્યો છે. પણ શેઠ મને સો ટકા બોલ બોલ છે. આજ તો બોરે બોર આવી ગયો છે. ફૂલ આવ્યો તો તાને જોયો તો ત્યાં બોર આવ્યા છે. ખાસા દાડી આવ્યો. આ બે તો પાકી ગયો છે. ચલો રે આવ્યો આ બોર પાકી ગયો તાને આ લમડો કાઢ્યો છે.
ઉસે તે મેકલ્યો છે તે કરો કે તે પણ તમે કેદાર તો કહેશો તો કાલો રૂપિયા તે જા દિવાળી કરવા. કોઈ ફોન બોન કરવો નહીં, એ તો આવશી. તાણી જ્યાંસી તે નહીં આવો, રૂપિયા લઈ ગયા છે તે આવશી જલ્દી. ત્યાં ઘરનો કોમ નો બોમ કેટલો છે, ઘઉં નું બહુ આપવાના છે.
શેઠ બેઠા છે.
આમાં શું અલ્યા અભળું છે, આમાં છૂટ્યા છે ત્યાં ધીરી હતા.
આટલું તો રહીને આવ્યો.
આટલું રહીને આયા ત્યાંથી બીજા દાદાના કાઢ્યા કા હોય વાયતા નતો
વાયો તાર તો હતો જ પણ થોડો થાક ખાવા જતો
ઉપર લઈને જાય તું મજા કરી.
એવું છો રાખ્યું ઉપાડનું તો
તારે એવું જ રાખ્યું છે કા
ના ના ઉપાડનું આપણે કશું એમને રાખ્યું.
રૂપિયા પચીસ હજાર લઈને જ્યાં છો તે જોવું ના પડે.
એ મોત આયા વાળે નકર પાછા ના આવે.
આ પોણી બોણી કોણ વાળા એમને પોણી ફરે છે.
એ તો વાટ દે હો
વાર દે હું તે કેટલા દાડાનો વાયદો કરી જતા
દસ પંદર દાડી આયા કે વધારે નહીં રહ્યા.
તે દિવાળીના મોરના દસ હજાર ના રાય બીજા પહોંચ્યા.
તેટલા જ ને પંદર દાડા જેવું થયું હોય છે.
પંદર દાડા જેવું થયું તે પૈસા લઈ જવા હારા લાગે છે.
કોમે તો તમારા કોમ અમે નહીં કરતા.
હું મેં ઉઠલાઈ પડો છો તમે.
એક પાસે એક કોમ તૈયાર તૈયાર રાખો તો લાગુ લાગુ રાખો તો
એ તો ભાજ્યો પેલા હાથી રહ્યા હોય તો બધું કરવું પડે.
તે જો પણ હમો એ બાપડા આપણે કોમ બતાવીએ પ્રમાણે.
મારા રૂપિયા નહીં હાલતા.
હા તે અમે તમારે એટલું કોમે નહીં નહીં કરી આલો.
આ લોકોને ઘઉં વાવવા માંડ્યા, તમારે શાને વાવવા છે?
અચ્છા વાય દેવો આ છે વાય દેવો
પેલું શેરડીને મેલ્યું છે, પાળા ખેંચીને મેલ્યા છે, તે તમાકુ નહીં ચોપવાની.
ચોપાણી છે ને
આ ઘરનો ના આવ્યો એકાય.
એ ઘરનો આવવાનો છે ભાઈ, મકઈ વાઢવા રહ્યો હ.
આમાં બીજી બધી પંચાયત મેલો ને ઠેલો મેલો ઠેકોણો અને પેલું ગાયોનું સોણ પડી ગયો.
અમે લો હા.
આયા છે માલતા માલતા પંદર દાડે જુઓ કે
ફરી આવીએ છીએ સોન તો.
ગમમાં ઇસ્કારા કર્યા છે, રખડ્યા છે.
કશું ચાર નહીં કર્યા.
તો હું કરીને આયા છો?
આ આ- આ તો- આ થોડા પગમાં તકલીફ થાય છે ને તે દવાખાને તો દા દાડા.
તે ફોન બોન તો કર્યો નહીં કે પગમાં તકલીફ થઈ એવી તો?
ફોન લાગતો જ નતો તમારો.
પેલી કાલ તમાકુ ચોપવાની છે.
આ ચોપી દે આવો.
આ પેલું સોન પાડી નાખો એડો.
ફોન નાખે.
ફટફટ કોમુ વાળો.
આ શેઠ કોઈ સારું નહીં, નકોમો શેઠ છે. પેલા બે ગાયો હતી, આ બે, આ આ બીજી બે છે ચોથે લાવી નહીં ના ગામમાં ગાલી. મારે તો મોટા જ થઈ દો. આ તો સોન ભરાય ભરાય કરશે મારતો. અને બાપા એ વાળી ઉપર માગે તો તે મારા વાર ઉપર છે બધો. વાળો સોન ભરીને ભરીને આ સોનમાં હાથમાં કોઈ આવતું નહીં આ.
અલ્યા કેટલી વાર કરી લ્યા.
એ આવો.
મફલા બીજો કોમ નહીં લ્યા ઘરનો.
એ આવો.
શાના આયે છે પછી?
એ થોડો રહી ગયો બાકી, ભરીને આવો.
બાકી રહી ગયું મોય ચાર ગાય ભરતા વાર કેટલી લ્યા.
એ આવો આવો છે.
એ જલ્દી આય.
એ હા.
તાણો હોય.
ઉકેલો બદલે કાઢ્યો, પેલા આટલો ઉકેલો હતો.
અલ્યા મફલા, અલે હેડ હેડ જલ્દી.
એ આવ. એ આવો છે એટલે ટોકા નાખીને આવો.
અલ્યા ચાર ગાયોનું ભરતા કેટલી વાર લ્યા.
આ ચાર ગાય પણ આખો ઉકેલો કરી મેલ દીધો છે.
આખો ઉકેળો ને પેલું પાણી પાણી જાય છે છૂટું.
છૂટું તો જવા દો કે વાળીએ છીએ.
એ મેલીને આય જલ્દી.
એ આવો.
આવું આવું શાના હાલે છે ત્રણ કલાકથી. હું છે આ લીલાનો બાપાનો છે, મત ધરણ બારો વેણવાનું કીધું.
દાડો વેણવાની.
હવે પેલા મેં વાહન જોઈ લ્યો, હવે ઊંઝી શકું કરે છે, વાહન લઈને જોઈ નાખો.
શાંતાભાઈ, શું થયું છે? વાહન વાહન બાકી રહી ગયો. હા, ગઈ નાખે. શાંતાભાઈ ને તાવ આવ્યો.
ઇસ્કારા કર્યા છે, આયા છે પંદર વીસ દાડે, મહિનો ફરી ફરીને આયા છે તો બધો સ્ટાફ ઘેર મેલીને આયા છે.
તે મારે વાહન હવે આપણે શાંતાભાઈ ને કોઈ દવા બવા લઈ આવો.
એ તો લઈ આવીએ છે, તમે ચોદવાઈ બીજી કરશો ને, તમારે શું બધી કરવાની આવે છે?
તાવ આવ્યો છે.
એ વાહન ધોઈ પેલું પાણી વાળો પછી.
વાહન હું ધોઈ નાખું છું. એ હા.
અલ્યા બફલા ધોઈ રહ્યો
ઓવા ધોઈ લો.
તે મોય મેલી પેલું પાણી છૂટું જાય છે. શું સુધી આવડી ચાલશો બૈના પઠેમ?
આ આ ધોઈ લો, કાટ આવી ગયો તો વાહનમાં.
તમારા કરતી તો બૈરો હારો ફરે છે.
તે ધોઈ નાખ્યો.
આ ઘરનું બધું મેલી મેલી ઘેર આયા છે ને એકલા હું મચ્છી હોય. આ મારા શાળું કોમ પતાવશો તે પછી
હા કયો
પછી આ કોમ શાળું પતાવશો
એ તો બે બાજુ લાઈન પટાઈ દે આવું.
તે મજૂરોના રૂપિયા ના દો હાલવા,
ત્યાં આજ તો તમે આલજો થોડા એટલા તો
તે તમારા પાસે નહીં બધા વાપરી નાખ્યા.
પૂરા થઈ ગયા, કશું નહીં,
આ જો કે દિવાળી કરી છે,
પતી ગયા.
બધો સ્ટાફ ઘેર મેલી મેલીને આયા છે ને આ બધું કોણ વેઠો કરશે તમારી?
એ બધા મકે વાઢવા રહ્યો છો, મકે વાઢીને આવશે,
પછી આ ઘેર રોધીને ખાઓ કા?
ખાઈ લે આવું.
ઓવે ને કહો મારે કોઈ રોધાવું નહીં.
એ હા
તે લઈને આવીએ કે બૈરાને બધાને તે હોય રોધીને ખવડાવું બધો ઓળું કોમું વાળું.
એ આવવાનો છે બધો દસ દાડે છે આવતો રહો.
હજી દસ દાડાના વાયદા આલીને આયા છો.
મકે વાઢવાની મકાઈ
મકાઈ મકાઈ ઉહાર મેલ્યો હોય કોણ વાટશે મકાઈ?
અરે વાઢે છીએ
તમારે ઈ તો કરવા મેલ્યો છે તે
કરીએ
પેલો પોણી વાળો હેડો ખટકા બનાવું.
કોણી વાળી હો
હવે ચાલુ છે, છૂટું થાય છે કાલનું. આ લીલાડા ને બિલાડા કરવાના છે, નહીં ખબર પડતી.
મુઓ ફાટે પાટો નહીં એને કાચ જાય આલે છે નહીં માથે પતાર ઉપડી એ મોતો છે એટલો ટોપટીઓ કરાવશે, કોણ ભણાવશે હાન આવશે એને બહેરા સોનતા તો શી હાથવી છે ટોપેટા જે કઈ મેરી છે અને મો આલે ભાઈ મોજે પાડ ના છે. આ પાસે કે પોણી વાળા હતા. આ જોજે આ સૂટું પાણી જાય તો ઓ ના હવે ના ઠેકો નથી. આ આ હારખો દોમો વાળવા રહ્યો નહીં. આ મારે નાખવા દે થોડી. આવો ના આવો કશોથી પાટી પડતો નહીં જો આ કોઈ એને એને કાચ જાય તો હતી. આ મારા બધા ટોપટીઓ કરાવે છે. આ દોમો હરખો માટી આ ચીકણી જમીનમાં તો હો દોમો હરખો બરો. હા હરખું બાંધવા દે ફાટા જ ના. આમાં તો આ રહું જ નહીં. આ એને હોય લોક લોક લોકોએ કરાવવા હોય ને કાશે ને બાબો વાસણે કોઈ નહીં. આપણે થોડું કઈ હેડવાનું. આ બાટું એ તો ગોડાતું નહીં. કશે આ કશે જમીન તો અરે કીધું શેરાય શેરાય તે કે ના કદે છે ગોડ. આહો કદે છે ગોડાવડાવે તો આવો ના આવો. આ દોકા હા દોમ એવો અસર બોધી નાખો ને ફાટીને જાય જ ના. પછી નાહી જવું હતી ગમે તમે ના એ તમે પડ્યા જાય. આપણે શું લેવા દેવા? આ પડ્યું ના રામચક્કર લે. હવે મો જવું તો જાય ને તેલ લેવા જ ના જવું. આ પડ્યો ને પાવડો. વાહ વાજે તો વાજે ના ભાજા રાખજે તારા ખોય ના. હા બાફો નાખો તારી તા ઓને પગ નહીં મેલા બાફલો.
હું તારો ભાઈ તારો ખાવા છે.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.